ગંભીરા બ્રિજનું નિરીક્ષણ કરવા પહોંચ્યા Amit Chavda. Amit Chavda સહિત કોંગ્રેસના નેતાઓએ કર્યું નિરીક્ષણ. અમિત ચાવડાએ સરકાર પર નિશાન સાધ્યું. પ્રશાસન જાગ્યું હોત તો દુર્ઘટના ન બની હોત તેવી અમિત ચાવડાએ વાત કરી છે. કોંગ્રેસના નેતાઓએ અનેક રજૂઆતો કરી હતી તેવી પણ ચાવડાએ વાત કરી છે. સરકારની ગુનાહિત બેદરકારીનું આ પરિણામ હોવાની પણ અમિત ચાવડાએ વાત કરી છે.
આ સરકારની ગુનાહિત બેદરકારીને કારણે આ દુર્ઘટના થઈ છે. વીસ લોકોના જીવ ગયા છે. સરકારે જ્યારે મોરબીનો બ્રિજ તૂટ્યો ત્યારે પણ નામદાર હાઈકોર્ટે સુઓ મોટો કર્યો અને નામદાર હાઈકોર્ટમાં સરકારે એફિડેટ કરીને આપ્યું છે કે ગુજરાતના ચૌદસો જેટલા બ્રિજોની અમે ચકાસણી કરી છે અને બધું સબ સલામત છે. પણ આ સબ સલામતની વાતોમાં કોઈ ગંભીરતા ના રાખી, કોઈ પગલાં ના લીધા, કોઈ ચકાસણી ના કરી અને એના કારણે આ લોકોના જીવ ગયા છે. અમે સરકારને વારંવાર માગણી કરી હતી કે બધા જ બ્રિજોની ચકાસણી કરો, એના ફિટનેસ સર્ટિફિકેટ હોય તો એ જાહેર કરો. આ ગંભીરા બ્રિજની પણ ચકાસણી થઈ હોત, જે સરકારનો નિયમ છે કે દર ચોમાસા પહેલા કાર્યપાલક ઇજનેર કે અધિક્ષક ઇજનેર કક્ષાના અધિકારીઓ દ્વારા આવા બ્રિજોની ચકાસણી થાય, એનો રિપોર્ટ સબમિટ થાય ને જો ભયજનક હોય તો બંધ કરવામાં આવે. મારે સરકારને કહેવું છે કે જો આ બ્રિજની ચકાસણી થઈ હોય, તમારી પાસે રિપોર્ટ હોય તો જાહેર કરો અને જો ના થઈ હોય તો જવાબદારી નક્કી કરો. ખાલી કાર્યપાલક ઇજનેર કે નાના એન્જિનિયરોને સસ્પેન્ડ કરી અને સંતોષ નથી માનવાનો. આ વીસ લોકોનો જીવનો સવાલ છે.